તરસાલી વિસ્તારમાં આપ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે હું તો આરતીમાં હતો, પણ અહીંયાના લોકલ કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા મને જાણ કરવામાં આવી. હું તાત્કાલિક અહીંયા આવ્યો છું. 56 ભોગનો પ્રસાદનો અહીંયા આગળ કાર્યક્રમ હતો અને તેના પર અસામાજિક તત્વો અને મુસ્લિમો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે. 7થી 8 પથ્થર મારવામાં આવ્યા છે અને વડોદરા શહેરની શાંતિ જાને આ લોકોએ દોડવાનું નક્કી કર્યું હોય એ પ્રમાણે વર્તી રહ્યા છે. 5-6 દિવસ પહેલા ગણેશજીની આ આગમનની સવારી પર બી ઈંડા મારીને વડોદરા શહેરની શાંતિ દોડવાનું કૃત્ય કર્યું હતું. એ ક્યારેય કદાપી ચલાવી ના લેવાય. આમ તરસાલી આખો વિસ્તાર, મારો વિસ્તાર હિન્દુવાદી વિસ્તાર છે અને અહીંયા આગળ ખૂબ યુવાનો જાગૃત છે હિન્દુત્વ માટે. તાત્કાલિક આપ જોઈ શકો છો, વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો હોય, સંઘ આરએસએસના હોદ્દેદારો હોય, તમામ લોકો અહીંયા આગળ આવી ગયા છે. પોલીસ સ્ટાફને બી જાણ કરી, પોલીસ સ્ટાફ તાત્કાલિક આવી ગયો છે. વિસ્તારના પીઆઈસી આવી ગયા છે, સીપી સાહેબે બી સ્ટાફ મોકલ્યો છે. અમારી માંગણી એટલી જ છે ખાલી કે તાત્કાલિક કોમ્બિંગ થાય અને આવું જે આતંકવાદી જેવું કૃત્ય કર્યું છે એ લોકોને શોધી શોધીને અત્યારે જ ટાટિયા તોડ સર્વિસ કરવી જોઈએ એમની.
આપનો પરિચય?
અલ્પેશ લિંબાચિયા.